નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સંસ્કૃત ધોરણ બાર લઈને ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ધોરણ બાર સંસ્કૃત વિષય વિનય પ્રવાહ માટે બે હજાર છવ્વીસ આર્ટ્સવાળા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ નવનીત સ્માર્ટ ડીગી બુક પર અહીંયા તમારે જોવાનું રહેશે. ક્યુઆર કોડ જોતો હોય તો વિડીયોને અત્યારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ, નીચે એક કોમેન્ટ કરો સારી, તો તમને આનો ક્યુઆર કોડ મળી જશે. આજે આપણે આનો રિવ્યૂ લેવાના છીએ, કેવી રહેશે, બરાબર. તમારે દરેક અપેક્ષિતને આ બે વચ્ચે કરી નાખશો, હું પહેલાં જ વિડીયોની સ્ટાર્ટિંગમાં કહી દઉં, આ બે પેજ વચ્ચે કરી નાખશો તો સાઠ ઉપર માર્ક્સ તમને આપવાની ફૂલ ગેરંટી, બરાબર. પરંતુ આ બે પેજ વચ્ચે તમારે બધું જ થઈ જવું જોઈએ, તો સાઠ ઉપર માર્ક્સ તમારે આવવાની સંભાવના પૂરેપૂરી, એ વાત છે, બરાબર. ત્યાર પછી અહીંયા જોઈ લઈએ એકવીસ અપેક્ષિત ગાલા પ્રશ્ન સંગ્રહોમાંથી તમે જો પરીક્ષાની સફળતાની ચાવી એટલે તમારે નવનીત અપેક્ષિત અને એની સાથે આકર્ષણ ઇનામ તો ખરા જ. દર મહિને લકી ડ્રો જીતો આકર્ષણ ઇનામો, લેપટોપ કુલ પાંચ કે તેથી અપેક્ષિતની ખરીદી પર, કુલ ચાર કે તેથી વધુ અપેક્ષિતની ખરીદી પર સ્માર્ટ વોચ, લેપટોપ અને બેગ પેક તમારી કુલ ત્રણ કે તેથી વધુ ખરીદી પર, બરાબર. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ અહીંયા ત્રણ અપેક્ષિત આપેલી છે, જોઈ શકો છો. સ્માર્ટ ડીગી બુકનો અહીંયા લોગો આપેલો છે. અત્યારે તમારે એપ ડાઉનલોડ કરી લેવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, મેન વાત, લકી ડ્રોમાં ભાગ લેવા માટે ક્યુઆર કોડ સ્કેન કરો, નવનીત સ્માર્ટ ડીગી બુક એપ પર રજિસ્ટ્રેશન કરો, નવનીત સ્માર્ટ ડીગી બુક પર એક્સેસ કોડ પર રિડીમ કરો, મેળવો વિશેષ ઓફર અને જીતો આકર્ષણ ઇનામો. લાસ્ટ ડેટ તમારે રહેશે એકત્રીસ એક બે હજાર છવ્વીસ, બરાબર. આ અહીંયા સ્કેનર કોડ આપેલું છે, એ તમારે સ્કેન કરવાનું રહેશે. અહીંયા તમને નવનીતના માધ્યમ દ્વારા જોડાવવું હોય નવનીત માધ્યમ જોડે તો અહીંયા આપેલા છે નામ, તો ત્યાંથી તમે જોડાઈ શકો છો. એમઆરપી આની એકસો વીસ રૂપિયા રહેશે. અને તમારે જો આની ઘર બેઠા ડિલિવરી, હોમ ડિલિવરી લેવી હોય તો વિદ્યાર્થી મિત્રો, તમારે ડિસ્ક્રિપ્શનમાં નોબલ બુક ડિપો કરીને તમને એક નંબર આપ્યો છે, ત્યાં જઈને તમારે કોલ કરવાનો રહેશે. તો તમારે ગુજરાતમાં ગમે તે જગ્યાએ તમને આની ફ્રી ડિલિવરી કરવામાં આવશે, બરાબર. તો એ તમારે ખાસ કરીને જોઈ લેવાનું છે. એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ સંસ્કૃત ધોરણ બાર વિનય વિનયન પ્રવાહ નવનીત બે હજાર છવ્વીસ. અપેક્ષિતની અંદર એક્સેસ કોડની વાત કરી લીધી આપણે, બરાબર. અહીંયા તમારે આ પ્રકારનું રહેશે. ત્યાર પછી અહીંયા તમારે અંદર છે પ્રશ્નપત્રનું પરિરૂપ, બરાબર, એ તમારે ખાસ કરીને જોવાનું રહેશે. આ બંને ખાસ કરીને જોઈ લેજો. અહીંયા તમારે પ્રકરણનું નામ અહીંયા આપેલા છે, બરાબર. એ વીસ પ્રકરણો છે એકદમ કમ્પ્લીટ. અહીંયા તમારે ગુણભાર પણ આપેલો છે, બરાબર. તો એ ખાસ કરીને જોઈ લેજો. બોર્ડ પ્રશ્નપત્ર જૂન બે હજાર પચીસ અહીંયા તમને આપેલું છે, તો આ પણ ખાસ કરીને જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો, કારણ કે આ પણ આઈએમપી કહી શકાય.
બરાબર? તો અહીંયા એક એક પેજ એટલા માટે તમને બતાવું છું, તો એ ખાસ કરીને જોઈ લેવાના. અને વિડીયોને હા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નહીં વિદ્યાર્થી મિત્રો. એ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહી શકાય, કારણ કે આવા જ વીડિયો માટે તમારે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડે. અહીંયાથી અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ ચાલુ થાય છે, તે લાસ્ટ તમારે અહીંયા સુધી હોય છે અને ત્યાર પછી અહીંયા તમારે મળશે આદર્શ પ્રશ્નપત્ર બે હજાર છવ્વીસ માર્ચનું, બરાબર? તો એ ખાસ કરીને જોઈ લેજો. આ હતું આપણું આજનું સંસ્કૃત ધોરણ બારનું REVIEW. તો ખાસ કરીને એ જ તમે જોવાનું ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો, એક વાત કરી લઉં, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો છો તમને આ એક્સેસ કોડ તો તમને મળશે જ. અને હા, તમે આપણી એક બીજી ચેનલ છે વિદ્યા પથ ટુ કરીને, એને પણ તમારે સબસ્ક્રાઈબ કરવાની રહેશે. એની પણ લિંક તમને નીચે આપેલી છે, ત્યાં જઈને તેને પણ સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? એના ધોરણ બારના વીડિયો મોસ્ટ ઓફલી તમારે એ ચેનલ પર જોવા મળવાના છે, એટલા માટે હું તમને કહી દીધું. તો ચાલો, વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.